ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરે ઘડેલ ભારતીય બંધારણે તમામ ભારતીય નાગરિકોને સ્વતંત્રતા, સમાનતા અને બંધુતાની ગેરંટી આપી હતી. આ ગેરંટી જાળવી રાખવાની બંધારણીય ફરજ સરકારની હોવા છતાં આ ગેરંટીની વાત કરતા હાલની સરકારની છાતીના પાટિયા બેસી જાય છે. કોઈ એક ધર્મના આધારે રાષ્ટ્ર બનાવવાની વાત સમાનતા, સ્વતંત્રતા અને બંધુતાના પાયા પર ઘડાયેલ ભારતના બંધારણને ખતમ કરવાનું કાવતરું છે. શીખ ધર્મના સ્થાપક ગુરુ નાનક દેવ એ કહેલું, પહેલા પંગત પછી સંગત. 22 જાન્યુઆરીએ મોડલ રાજ્ય ગુજરાતના ગામોમાં સામૂહિક ભોજનના કાર્યક્રમોમાં દલિતો માટે ભોજનની અલગ વ્યવસ્થા થઈ. સામૂહિક ભોજન માટે રૂપિયા 50,000 દાન આપનાર દલિત ભાઈને પણ છેટો બેસાડી જમાડ્યો. પૂજા બાદ પ્રસાદ પ્રથમ બાળકોને આપવાની ભારતીય સંસ્કૃતિની વિરુદ્ધ અલગ ભોજન વ્યવસ્થાથી દલિત, બિન દલિત બાળકોને શીખવવામાં આવ્યું કે તમે સમાન નથી. બાળકોને આપતા આવા શિક્ષણથી ભારત ખંડિત રાષ્ટ્ર બને કે અખંડિત? આશા હતી કે દેશના વડાપ્રધાન, રાજ્યના મુખ્યમંત્રી કે આરએસએસના સરસંઘ ચાલક આ ભેદભાવનો વિરોધ કરશે, પણ તેમણે મૂંગા રહેવાનું પસંદ કર્યું. શું સરકાર આભડછેટ ટકાવી રાખવાની ગેરંટી આપવા માંગે છે? આ એક સવાલ પૂછી રહ્યા છે લોકો. અહેવાલ ભગીરથસિંહ પરમાર.